કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ નગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં સુધરાઈના વહીવટ સામે કોંગ્રેસ પક્ષ દ્વારા વેધક સવાલો પૂછવામાં આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. વિપક્ષી નગરસેવકોના આકરા વલણ સામે સત્તા પક્ષે પોલીસનો સહારો લેતા મામલો ગરમાયો હતો. સામાન્ય સભાની કામગીરી આટોપી લેવામાં આવી હતી. ભુજ નગરપાલિકાની સામાન્ય સભા આજે પ્રમુખ રશ્મિબેન સોલંકીના અધ્યક્ષસ્થાને ટાઉન હોલ ખાતે આયોજિત કરવામાં આવી હતી. જો કે ચર્ચા દરમિયાન કર્મચારી ભરતી પરીક્ષા અને દેશલસર તળાવમાં રૂપિયા પાસઠ લાખ ખર્ચ થયા બાદ પણ વહેતા ગટરના પાણીની સમસ્યા મામલે માહોલ ઉગ્ર બની ગયો હતો. સત્તા પક્ષ દ્વારા પોલીસને હસ્તક્ષેપ કરવા બોલાવવામાં આવતા ટાઉન હોલમાં હોબાળો મચી ગયો હતો. અંતે સામાન્ય સભાની કાર્યવાહીને રાબેતા મુજબ પૂર્ણ કરવામાં આવી હતી.
ચોક્કસપણે આજે એક તો જે આ સામાન્ય સભા બોલાવી એમાં એક મહિનાથી દેશલસર તળાવ જ્યારે ઓવરફ્લો થઈ રહ્યો છે, એક નિયમ છે કે હમીરસર તળાવ ઓવરફ્લો થાય તો નગરપતિ વધાવે અને દેશલસર તળાવ વધારવા માટે ઉપનગરપતિ હોય. પણ અમે એના માટે એ લોકોને અપીલ કરતા હતા કે તમે હાલો અમારી સાથે, કે શિયાળીની સિઝનમાં આ ગટરથી હમીરસર તળાવ જ્યારે દેશલસર તળાવ જ્યારે ઓવરફ્લો થયો છે તો ઉપનગરપતિ સાથે નગરપતિ પણ આવે અને આ તળાવને વધાવે, સાથી નગરસેવકો પણ બધે હાલે એવી અમે અપીલ કરી. પણ આ લોકો એ આ મુદ્દા ઉપર જરાય પણ ધ્યાન ન આપ્યું, કારણ કે આજે એક મહિનાથી વોર્ડ નંબર ત્રણમાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો હોવા છતાં પણ કામ નથી થતો. આજે આ લોકો કહે છે અમે વિકાસ કરીએ છીએ, વિકાસ કરીએ છીએ. આ પાછાત વિસ્તારોમાં ક્યાંય વિકાસ દેખાતું હોય એવું લાગી નથી રહ્યું. એવો જ અમારો બીજો મુદ્દો, ઉનાળાની સિઝન આવી રહી છે, પાણીનો પ્રશ્ન અત્યારે ભુજ શહેરને સતાવી રહ્યું છે. ચાર ચાર ને પાંચ પાંચ દિવસે અત્યારે પાણી મળી રહ્યું છે. આ માત્ર ને માત્ર ટાંકા બનાવવાથી ભુજ શહેરને પાણી નહીં મળે. પાણીનું આયોજન કરવું પડે. મન ફાવે ત્યારે પાણી પુરવઠા પાણીના આ વાલ બંધ કરી નાખે છે. અમને ઉપર પાણી પહોંચતું નથી, અમને ઉપર પહોંચાડવું છે. ભુજ શહેરને પાણી દેવામાં પણ આ લોકો જ્યારે નિષ્ફળ ગયા હોય આવી પરિસ્થિતિની અંદર, એવો જ અત્યારે આમાં એક ઠરાવ છે કે માણસોની રાખવા માટેના સેનિટેશનના, વોટર સપ્લાયના, રોડ લાઇટ બ્રાન્ચના તમામ બ્રાન્ચોમાં માણસો રાખવા માટેની એક મંજૂરીનો ઠરાવ છે. પણ ખરેખર આ લાગવેગવાળા માણસો અને જે લોકો બિનઅનુભવી છે એવા માણસોને રાખવા માટે માત્ર ને માત્ર નગરપાલિકાની તિજોરીને નુકસાન કેમ પહોંચે આવા પ્રયત્નો આ લોકો જ્યારે કરી રહ્યા હોય તો અમે અમારી ફરજ નિભાવી અને આ લોકો ભુજ શહેરની પ્રજાને પણ જાગૃત કરીએ છીએ. આજે તમે જુઓ, પાસઠ લાખના ખર્ચે વંદે માતરમ, પણ વંદે માતરમમાં પચીસ લાખનું કામ થયું હોય એવું ક્યાં તમને નહીં દેખાય. આજે પણ આ બગીચાની અંદર કોઈ માલી નથી, માલી છે બિન અનુભવી છે, એવા જ માલીની નિમણૂકો જ્યાં થઈ છે કોઈ પણ માલી બિનઅનુભવી, તમામે તમામ માલી બિનઅનુભવી નિમણૂકો કરી છે. સગાવાદ અને ઓળખીતાવાદમાં નિમણૂકો થઈ છે. તમે અંદર આ લોકોની તપાસ કરશો તો તમને ખ્યાલ આવશે. આ માત્ર મંજૂરી લઈ લાગવેગ અને ભલામણથી ભરતી ભરતી કરીને લોકોને પગાર કેમ આપવા, નગરપાલિકાને તિજોરીને નુકસાન કેમ પહોંચાડવું, આવા આ લોકોના મુદ્દાઓ અમારા હતા. કોઈ મુદ્દા બીજો બસો અઠાવન તળે જ્યારે આખા બોર્ડને હસ્તિગત કમિશનરે કર્યું હોય, અમારા એક શહેજાદ સમાએ જ્યારે અપીલ કરી હતી બસો અઠાવન તળે, એમાં જ્યારે કમિશનર રાજકોટ કચેરીએ હુકમ કર્યું હોય, આ ઠરાવમાં કરોડો રૂપિયાના કામ છે, પણ આ કામ આજની તારીખમાં આ નગરપાલિકાની બોડીએ એક પણ કામ બંધ કરાવ્યું નથી, તમામ કામ ચાલુમાં છે. તો પછી આ હસ્તિગત ઠરાવ કઈ રીતે ગણાય કે આ કમિશનરથી ઉપરવટ જઈને આ નગરપાલિકા આ કામગીરી કરાવી રહી છે, કામગીરીના બિલો ચૂકવણા થઈ રહ્યા છે. આવા તો અનેક મુદ્દાઓની અમારી રજૂઆતો હતી કે ભાઈ સાહેબ, તમે આ હસ્તિગત તો કમિશનરને, કારણ કે હવે અપીલનો ઠરાવ પણ બે મહિના પછી અત્યારે અપીલનો માં એ લોકો ગયા છે, તો બે મહિના સુધી આ કામગીરી બંધ ન થઈ, આ કામગીરી ચાલુ હતી અને એ પણ નગરપાલિકાની તિજોરીને પણ આમાં પણ મોટો નુકસાન થયું છે.
આ વિશે કોંગ્રેસના આગેવાને જણાવ્યું હતું કે સામાન્ય સભા દરમિયાન કર્મચારીઓની ભરતી માટેની પરીક્ષા વિવાદ બાદ રદ કરવાનો ઠરાવ પસાર કરવામાં આવતા કોંગી નગરસેવક મરિયમ હાસમ સમા, ઐસુબેન સમા, કાસમ સમા, મહેબૂબ પંખેરિયા અને રાણબાઈ મહેશ્વરી દ્વારા નવા કર્મચારીઓને તક આપતી પરીક્ષા યોજવાની માંગ કરવામાં આવી હતી. આ સિવાય દેશલસર તળાવમાં ફરી ઉગી નીકળેલી જલકુંભી અને તેમાં ગટરના વહેતા પાણી હવે છેક વોર્ડ નંબર બે અને ત્રણના વિસ્તારો સુધી પહોંચી રહ્યા છે. આ સમસ્યાના નિવારણ માટે ગત ટર્મ દ્વારા રૂપિયા પાસઠ લાખનો ખર્ચો કરવામાં આવ્યો હતો, તે કામ થયું હોય એવું દેખાતું નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો.